દહીંનું ઢેફું છે એ છૂટું નથી પડી જતું, આખું જ બંધાયેલું રહે છે અને પીસની જેમ આખું ઉપર આવે છે. ચોસલા પડે તેવું દહીં જમાવવા માટે શું કરવું? આના માટે ઘણા જ વીડિયો અવેલેબલ હોય છે અને ઘણા લોકો અલગ અલગ વસ્તુઓ ઉમેરી અને ચોસલા પડે તેવું દહીં જમાવવાની રીત દેખાડતા હોય છે. સાથે જોઈશું કે આવું દહીં જમાવવા માટે આપણે તેમાં શું એડ કરવું જોઈએ. હું અહીંયા તમને બે અલગ અલગ રીતે દહીં બનાવીને દેખાડી અને પછી જોઈશું કે શું એડ કરવાથી શું ફરક પડે છે. અહીંયા દહીં જમાવવા માટે મેં જે મિલ્ક લીધું છે તે 6% ફેટવાળું ફૂલ ફેટ મિલ્ક છે. સૌથી પહેલી મેથડ માટે મેં જે દૂધ લીધું હતું તેમાંથી 250 ml દૂધ છે એ મેળવવા માટે લઉં છું. સેમ દૂધ અને સેમ ક્વોન્ટિટીથી જ આપણે બંને દૂધ મેળવવાનું છે. આ દૂધ છે તેમાં જે મેળવણ નાખવાનું છે તે મેળવણ પણ રેડી કરી લીધું છે. આ મેળવણ છે તે બને એટલું તાજું લેવું, ખાટું ન લેવું અને મેળવણનું જે દહીં હોય તેનું પાણી નિતારી લેવું. ત્યારબાદ દૂધને ગરમ થવા મૂકીએ તો દૂધને કેટલું ગરમ કરવું? કહેવાય છે કે દૂધ મેળવવા માટે આંગળી એમાં બોળીએ અને આંગળી જો ટેમ્પરેચર સહન કરી શકે તો તે દૂધ મેળવવા માટે બરાબર છે, પણ તે વસ્તુ શિયાળા માટે છે. ઉનાળામાં દહીં મેળવવા માટે દૂધ છે તેની ઠંડક ઉડે અને ગરમ થવાનું સ્ટાર્ટ થાય એટલું જ ગરમ કરવાનું છે, કારણ કે ઉનાળાનું વેધર ગરમ જ હોય છે એટલે દૂધને ગરમ કરવાનું નથી, માત્ર અને માત્ર તેની ઠંડક છે એ ઉડાડવાની છે. આ છે બીજી મહત્ત્વની વસ્તુ. સૌથી પહેલું એ હતું કે દહીં છે તેનું મેળવણ ઘાટું લેવું, તાજું લેવું અને ખાટું ના લેવું. હવે દૂધ છે તેની ઠંડક ઉડાડી દીધી છે. આ સ્ટેજ ઉપર હું તેમાં અડધી ચમચી જેટલું મારું મેળવણ ઉમેરું છું. મારું મેળવણ એકદમ જ ફ્રેશ છે, પાણી નિતારીને લીધેલું છે અને જરા પણ ખાટું નથી, એટલે અહીંયા એટલું એડ કરું છું. તમારા દહીંમાં ખટાશ હોય કે પછી જરા જૂનું હોય તો એ પ્રમાણે એડ કરવાનું છે, તેનું કોઈ ફિક્સ માપ નથી. અને ત્યારબાદ જે આપણી હાથની રવઈ કે ઝેરણી હોય છે, હું અહીંયા વિસ્કર લઉં છું, તેના મદદથી દહીં અને દૂધને મિક્સ કરી લેવાનું છે. અહીંયા કોઈ ઇલેક્ટ્રિક સાધન ના વાપરવું, તો એ વાપરશો તો દહીંમાં એક ચિકાશ આવી જશે, એટલે હાથેથી જ આવી રીતે મેળવણને દૂધની અંદર મિક્સ કરી દેવું અને સેટ થવા માટે ત્યારબાદ રાખી દેવાનું છે. તો અહીંયા મેં તપેલીના તળિયે દહીં એડ કર્યું કે પછી માટીનું વાસણ લીધું, એવું કંઈ જ કર્યું નથી. નોર્મલ સ્ટીલની તપેલી લીધી છે અને એમાં દહીં જમાવું છું. અને ખાસ નોંધ એ વાતની લેજો કે આ દહીં ઉનાળામાં કેમ જમાવવું તેના માટેની રીત છે. શિયાળામાં ટેમ્પરેચર અલગ હોય છે, ઉનાળામાં અલગ હોય છે, તો બંને ટાઈમ ઉપર અલગ અલગ રીતે આપણે દહીં જમાવવાનું હોય છે. તો ઉનાળામાં વેધર ગરમ જ હોય છે, એટલે આ દહીં છે તેને કોઈ પણ નોર્મલ ગરમી રહેતી હોય એવી જગ્યાએ મૂકવાનું છે. ખાસ એક્સ્ટ્રા ગરમ જગ્યા ઉપર મૂકવાનું નથી કે પછી ખૂબ જ પંખો ચાલતો હોય તો એ કોઈ ઠંડી જગ્યા ઉપર પણ મૂકવાનું નથી. પ્લેટફોર્મ ઉપર કે એવી રીતે ગમે ત્યાં આ દહીંને તમારે મૂકી અને જમાવા દેવાનું છે.
બીજી મેથડની અંદર આપણે એક થિકનિંગ એજન્ટ એડ કરીશું. અહીંયા પણ હું સેમ અમાઉન્ટમાં જ દૂધ લઉં છું. તો દૂધને ઘાટું કરવા માટે લોકો અલગ અલગ વસ્તુઓ એડ કરતા હોય છે, જેમાં છે તપકીરનો લોટ છે, આરા લોટ છે, કોર્નફ્લોર છે અથવા તો મિલ્ક પાવડરનો એડ કરતા હોય છે. તો હું અહીંયા તમને નેસ્લેનો જે મિલ્ક પાવડરનું પાઉચ આવે છે તેનો યુઝ કરીને દહીં જમાવીને દેખાડવાની છું. તો 250 ml દૂધની અંદર હું 1 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર લઈ અને થોડા કાચા દૂધની અંદર તેને ડાયલ્યુટ કરીશ અને ત્યારબાદ તેનો યુઝ કરીશ. હવે દૂધને થીક કરવા માટે આપણે તેને ગરમ કર્યું છે, એટલે તે થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે આ મિલ્ક પાવડર ઓગાળેલું દૂધ છે એ એની અંદર એડ કરીશું અને આ દૂધને એક વખત ફૂલ ગરમ થવા દેવું પડશે, તેમાં ઉભરો આવે તેવું થવા દેવું પડશે અને ત્યારબાદ તે ઠંડુ થાય, ફરી એક વખત નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યારે આપણે તેમાં મેળવણ એડ કરી શકીશું. ફર્સ્ટ મેથડમાં જેવું મેં ગરમ દૂધ તમને લેવાનું કીધું હતું એવું જ દૂધ અહીંયા છે, ત્યારે હું તેમાં એટલી જ ક્વોન્ટિટીની અંદર મેળવણ છે એ ફરીથી એડ કરું છું. સેમ મેળવણ લીધું છે, સેમ દૂધ છે, એકમાં આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે, બીજામાં કંઈ એડ નથી કર્યું. તેને મિક્સ કરી દઈએ અને તેને પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી અને જમાવવા માટે રાખી દઈએ. 6થી 8 કલાક પછી બંને દહીં છે એ જામી અને તૈયાર થઈ ગયા છે. તો ચાલો જોઈએ કે બંને દહીંમાં શું ફરક છે. આ દહીં એ છે કે જે આપણે નોર્મલી મેળવ્યું હતું, કંઈ એડ કર્યા વગર, દૂધમાં કંઈ એડ નહોતું કર્યું, તો તે દહીં પણ એકદમ સરસ મળ્યું છે. અને જ્યારે આ દહીં છે એ આપણે મિલ્ક પાવડર એડ કરીને બનાવેલું દહીં છે, તો એ દહીં પણ ખૂબ જ સરસ મળ્યું છે. તો નોર્મલ દહીંની અંદર આવી રીતે ચાકુથી પીસ કરીએ તો તેના પીસ થાય છે અને પાણી છે એ પણ ઉપર આવતું નથી. એ દહીં પણ ખૂબ સરસ મળ્યું છે. જ્યારે મિલ્ક પાવડર એડ કરીને જે દહીં બનાવ્યું હતું તેના આપણે પીસીસ કરવા જઈએ ચાકુથી તો તેના પણ પીસ થાય છે, દહીં બધું ભેગું નથી થઈ જતું અને તેમાં પણ પાણી ઉપર આવતું નથી. હવે આવી એક જે પાતળી નાઈફ છે એની મદદથી હું આનો ચોસલો લેવાની ટ્રાય કરું છું. તો ચોસલો છે એ પ્રોપરલી નાઈફ ઉપર આવી જાય છે અને દહીં છે એ ઢળીને પડી જતું નથી, પ્લસ તેમાં તળિયે જરા પણ પાણી છૂટું પડી ગયું હોય એવું પણ દેખાતું નથી. તેનો સરસ પીસ થઈ અને તે નાઈફ ઉપર રહી શકે છે. સેમ બીજા દહીંમાં પણ હું એવી રીતે તેનો એક પીસ છે તેને નાઈફ ઉપર લેવાની ટ્રાય કરું છું, જેમાં આપણે મિલ્ક પાવડર એડ કર્યો હતો એ દહીં છે, તો એ દહીં પણ સરસ પીસની જેમ ઉપર આવે છે, એ પણ ઢળીને પડી જતું નથી કે તેમાં પણ નીચે પાણી રહ્યું નથી. તો દૂધમાં તમારે કોઈ થિકનિંગ એજન્ટ એડ કરવાની બિલકુલ જરૂર નથી. દૂધની ક્વોલિટી, મેળવણની ક્વોલિટી અને યોગ્ય ટેમ્પરેચરને ધ્યાનમાં રાખીને ઘરે ચોસલા પડતું દહીં છે એ બનાવી શકાય છે.